પુસ્તક girnar na Sidhdhyogio. લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ ૧ (૧) - સિધ્ધેશ્વરાનંદજીનું આગમન. હરિદ્વારથી પરત આવ્યા પછી ઘણા દિવસ સુધી હું એ અસરમાંથી મુક્ત થઈ શક્યો નહીં. માન્ય સંતો, વિશ્વંભર વગેરે સિદ્ધોને ભૂલી શક્યો ન હતો. એ સાધના સમયનો પરમાનંદ ક્યારેય હવે મળી શકશે નહીં તેવું લાગવા માંડ્યું હતું. બધું જ હતું મારી પાસે, પરંતુ એ સાધના દ્વારા પ્રાપ્ત થયેલા ખજાનાને હાલ ગૃહસ્થ જીવનમાં રહીને ખોલવાનો ન હતો, બલકે છુપાવીને રાખવાનો હતો. વિચિત્ર વાત તો એ હતી કે આત્માને દ્રષ્ટા એટલે કે સાક્ષી રાખીને મારે સંપૂર્ણ રીતે દેહાધ્યાસમાં જ રહેવાનું હતું. આ પ્રકારનો મને આદેશ આપવામાં આવ્યો હતો અને એ આદેશ મુજબ મારે સમયની રાહ જોવાની હતી, જે થોડા દિવસથી પ્રતીક્ષા મારા માટે હાલ અસહ્ય બની રહી હતી. જો કે છેવટે હું મારા મનને હુકમમાં લાવી શક્યો હતો. આમ છતાં હરિદ્વારની યાદો ક્યારેક ક્યારેક સ્મૃતિમાં આવી જતી હતી. જો કે એ વખતે હું સ્વરૂપાનંદના દેહમાં આત્મ સ્વરૂપે હતો, એટલે દ્રષ્ટા અને સાક્ષી તરીકેની જ મારી ભૂમિકા હતી. છતાં એ માનવ દેહમાં પૂરાઈને મને સાંસારિક બાબતોની અસર તો પરિપ્લાવિત કરી જ ગયેલી. જોકે સ્વરૂપાનંદનો જડ તથા સૂક્ષ્મ દેહ સંપૂર્ણ રીતે જીતેન્દ્રિય હતો. ઉપરાંત તેના દેહમાં પ્રવેશેલો મારો આત્મા પણ નિર્લેપ અને શુદ્ધ હતો, એટલે સ્વરૂપાનંદનું કાર્ય ખૂબ સરસ રીતે સંપન્ન થયેલું. આશાદેવી, કે જેને સ્વરૂપાનંદ સાથે પત્ની તરીકેનો સંબંધ હતો, તેમ આશાદેવી સાથે મારો પણ પૂર્વજન્મનો સંબંધ હતો અને છે જ. અને મંદા, જે યુગો પહેલા મારી માતા હતી, તે દેવી સ્વરૂપા જગદંબાને તો હું હજુ પણ વિસરી શકતો નથી. આ બધી યાદો મને ક્યારેક દૈનંદિન સાધનામાં પણ આવી જતી હતી, અથવા સત્ય કહું તો હજી પણ આવી જાય છે, કારણ કે આટલી સાધના પછી મારો આત્મા સર્વવ્યાપી બની ગયો છે અને એ બધું જાણી શકે છે. ખેર, મને લાગ્યું કે ગૃહસ્થાશ્રમમાં પુનઃ પ્રવેશ પછી વધુ ને વધુ નિદિધ્યાસન કરવું જરૂરી છે, ખાસ જરૂરી છે. આથી મેં સરયુદાસજી, સંતો તથા વિશ્વંભરનું હંમેશા સ્મરણ કરવાનું ચાલુ રાખ્યું. અને એક દિવસ અચાનક દિવસ દરમિયાન મારા પ્રિય સંતનો ચહેરો સ્પષ્ટ થયો. અંતે તેમના મુખમાંથી નીકળતા શબ્દો સ્પષ્ટ રીતે સંભળાવા લાગ્યા. ચિંતા કરવાની જરૂર નથી ભાઈ, સંસારમાં રહીને એવો અનુભવ પણ થયા કરતો હોય છે, તેને બહુ મહત્વ ન આપવું. ગૃહસ્થ જીવનની ફરજો બજાવતા બજાવતા થોડું એકાંત સેવન પણ કરવું જોઈએ અને એકાંતમાં રહીને સતત જ્ઞાનનું ચિંતન અને મનન કર્યા કરવું જોઈએ. તે જરૂરી એટલા માટે છે કે સંસાર કાજળની કોટડી જેવો છે, ડાઘ ન લાગે તે માટે પ્રયત્નપૂર્વક સાવચેત રહેવું જોઈએ.
એ સંતની વાત સમજમાં આવવા છતાં દેહાધ્યાસ થોડો ઘણો રહ્યા જ કરતો હતો. મન આ બધું છોડવા છટપટાયા કરતું હતું. મન પણ આટલું સમજદાર છે તે જાણતો હું નવાઈ પણ પામતો હતો, કારણ કે મનનો સ્વભાવ વધુ ને વધુ ચંચળ થવો જોઈએ. પરંતુ મને સમજાતું હતું કે મારું મન પાપરહિત છે અને એટલા માટે જ તેને સંસારમાં રચ્યા પચ્યા રહેવું લાંબા સમય માટે પસંદ નથી. હું મન વિશે આવું અવલોકન કરી શકું છું, કારણ કે દ્રષ્ટા એવા આત્માનો અનુભવ કરી શકું છું. જગ્યામાં રહીને માધવાનંદજી તથા રેવાનંદજીના માર્ગદર્શન અને શક્તિપાત દ્વારા હું બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત કરી ચૂક્યો છું, પરંતુ ગૃહસ્થાશ્રમમાં રહીને મારે એ બધું જ ગોપિત રાખવાનું છે. તેથી એ પ્રગટ કરવા હાલ હું સમર્થ નથી. માટે મારે સામાન્ય ગૃહસ્થની જેમ જ દેહાધ્યાસ રાખીને રહેવું પડે છે, જે ક્યારેક મને ખૂબ અકળાવે છે. અને એટલા માટે જ નિધિધ્યાસન માટે થોડું એકાંત સેવન મારા માટે જરૂરી છે તેવું સૂચન ગુરુ તરફથી મને ધ્યાન દરમિયાન મળેલું. પરંતુ ક્યારે અને કઈ રીતે અને ક્યાં તે નિશ્ચિત થઈ શકતું ન હતું. ત્યાં જ એક દિવસ સંતનો સંદેશો મળ્યો, થોડા દિવસો જાળવી જાઓ. પરંતુ હું સવારે જ નીકળવાનો નિશ્ચય કરી ચૂકેલો. જે થવાનું હોય એ થાય, કદાચ ગુરુ નારાજ થશે તો ભલે થાય, હું એમની પાસે જઈને જ રહીશ. આવા નિશ્ચય સાથે હું સૂઈ ગયો, પરંતુ સવારે ઉઠાય તો ને. ઉઠ્યો ત્યાં જ ખબર પડી કે શરીર આખું જકડાઈ ગયું છે અને શરીરમાં તાવ પણ હતો. પથારીમાંથી પરાણે ઉઠ્યો તો ચાલી પણ શકાયું નહીં. શરીરમાં કળતર થતી હતી અને ડોક્ટરના નિદાન મુજબ ચિકનગુનિયા નામનો રોગ થઈ ગયો હતો. હું સમજી ગયો, સંત ગુરુની ઈચ્છા વિરુદ્ધ મેં નિર્ણય કર્યો હતો તેનું જ આ પરિણામ હતું. મને પશ્ચાતાપ થયો. મેં મનોમન તેમની માફી માંગી અને પરિણામ પણ મળ્યું. બીજે જ દિવસે મારા ડોક્ટર મિત્રએ ઘરે આવીને કહ્યું કે તબિયત તપાસતા લાગે છે કે તમને કોઈ રોગ જ નથી, માત્ર સામાન્ય ફ્લૂ જેવું છે, હવે દવાની પણ જરૂરત નથી. પરંતુ વિચારે મારો કેડો ન છોડ્યો. તો પછી મને નિધિધ્યાસન માટે અટકાવવાનું કારણ શું? અને બીજે જ દિવસે મને તેનો ખુલાસો પણ મળી ગયો. જિલ્લામાંથી આરએસએસના અન્ય ક્ષેત્રના પદાધિકારીઓ થોડી જ વારમાં આવ્યા, જેમની સાથે હું વર્ષોથી સેવાકીય ક્ષેત્રોના સેવા કાર્યમાં સંકળાયેલો છું. તેઓએ અમુક કાર્યોમાં સહયોગ રાખવાનો પ્રસ્તાવ મારી સમક્ષ મૂક્યો, જેનો હું ઇનકાર કરી શક્યો નહીં. રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે પહોંચાડવાનું પરમ પૂજ્ય ડોક્ટર હેડગેવારજીનું સ્વપ્ન પરિપૂર્ણ કરવા તન મન ધનથી કટિબદ્ધ થવાની પ્રતિજ્ઞા બધા સ્વયંસેવકોની હોય, પ્રબુદ્ધ સ્વયંસેવક તરીકે મારે કાર્યાન્વિત થવું જરૂરી હતું. વળી ગૃહસ્થ તરીકે સમાજ કે રાષ્ટ્રનું કાર્ય કરી ઋણ ચૂકવવાની મારી ફરજ પણ હતી.
વળી આ કાર્ય તો ઈશ્વરનું જ કાર્ય હતું, કારણ કે તે હિન્દુ ધર્મનું હતું, જે મારા માટે મારા જીવનનો એક ભાગ પણ બની ચૂકેલું. જો હું સંતશ્રી પાસે જવા નીકળી ગયો હોત તો આ કાર્યમાં સહયોગ ન આપી શકવા બદલ એક જાગૃત નાગરિક તરીકે મને જરૂર અફસોસ થયો હોત. રાષ્ટ્ર કાર્ય સારી રીતે સંપન્ન થઈ શક્યું, પરંતુ લાગતું હતું કે જ્ઞાન ભક્તિમાં ઓટ આવી ગઈ છે. મનમાં તેનો વસવસો રહ્યા કરતો હતો. નિષ્કામ ભાવે બધું કાર્ય તો થઈ રહ્યું હતું, પરંતુ પરમાનંદની પ્રાપ્તિ થતી ન હતી. મનમાં girnar ના બધા સંતોની યાદ આવ્યા કરતી હતી. હરિદ્વાર પણ માનસપટ પર ક્યારેક ઉપસી આવતું હતું. ઘણા દિવસો આ રીતે પસાર થઈ ગયા. ત્યાં જ એક દિવસ નિત્ય નિયમ મુજબ જપ ધ્યાનથી પરવારી તુલસી ક્યારે ઊભા રહી સૂર્યને અર્ઘ્ય આપતો હતો, ત્યાં જ ફળિયાનો દરવાજો ખોલી અંદર પ્રવેશતા કોઈએ મોટેથી મને સંબોધન કર્યું, ઓમ નમો નારાયણ. ચમકીને મેં દરવાજા તરફ દ્રષ્ટિ કરી તો કોઈ ભવ્ય સાધુ મૂર્તિ જોઈ હું મનોમન નમી પડ્યો અને ઓમ નમો નારાયણ બોલી બે હાથ ઊંચા કરી દંડવતની મુદ્રામાં મેં તેમનું સ્વાગત કર્યું. અંદર લાવી જલપાન વગેરે પ્રદાન કરી ઓળખ મેળવતા હું આશ્ચર્ય સાથે આનંદી ઉઠ્યો. પધારનાર સાધુ સરયુદાસજીના પૂર્વાશ્રમના નાના ભાઈ હતા. બંને ભાઈઓએ એક સાથે જ દીક્ષા ગ્રહણ કરી સંસારનો ત્યાગ કર્યો હતો. થોડા સમય પહેલા જ પંજાબથી આવી girnar દરવાજાની આગળ આવેલા નદીના પુલ નીચે, તેનાથી સહેજ ઉપરવાસમાં બંધાયેલ ચેક ડેમ નીચે ખોડિયાર માતાના મંદિરવાળી જગ્યામાં તેમણે નિવાસ કર્યો હતો. તેમના કહેવા મુજબ તેઓ સંતશ્રીની પ્રેરણાથી થોડો સમય મારી સાથે ગાળવા માટે પધાર્યા હતા. ઔપચારિક વાતો પછી મેં તેમને આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉપજેલા મારા અસંતોષ વિશે વાત કરી તો તેઓ હસીને બોલ્યા, આવું થાય તે સ્વાભાવિક છે, પરંતુ ઈશ્વર દત્ત પ્રકૃતિ પર જ તે આધારિત છે. ગૃહસ્થીમાં રહેવા છતાં તમારું મન મુક્ત છે, તેથી જ તમારું મન ગૃહસ્થ અવસ્થામાં બંધન અનુભવે છે. તમારા મનનો પ્રવાહ ઈશ્વર પ્રાપ્તિ તરફ વહી રહ્યો છે. સંસારના કાર્ય શુભ હોવા છતાં એ પ્રવાહને અવરોધે છે. પરિણામે જેમ જળ આડે કોઈ પથ્થર આવે અને જે પથ્થર સાથે જળ અથડાય તે કારણે જળબિંદુઓના શિખરો ઉડી ઉડીને ધ્વનિ કરે, તેમ તમારા મનોવ્યાપારો ગૃહસ્થ ધર્મ બજાવતા તેવો અવરોધ અનુભવે છે. તમને લાગે છે કે આ બધું જે હું કરી રહ્યો છું તે મારા સ્વભાવની વિરુદ્ધ છે, છતાં કર્તવ્ય ખાતર તો કરી રહ્યો છું, છતાં મને તે પસંદ નથી પડી રહ્યું. કારણ કે તમે ન ઈચ્છો તો પણ માયાનું આવરણ તમારા આત્મતત્વને થોડું પણ આચ્છાદિત કર્યા વગર રહે નહીં. સંસાર અર્થાત ગૃહસ્થ જીવન એ કાજળની કોટડી જેવું છે. તમારે ડાઘ ન લાગે તે માટે સાવધ રહેવા સતત ચિંતિત રહેવું પડે છે. તે કારણે જ તમારું આવું મનોવલણ નિર્મિત થયું છે.
થોડું મૌન ધારણ કરીને તેઓ પુનઃ બોલ્યા, આ માટે થોડું એકાંત, સંત સમાગમ અને ત્યારબાદ નિધિધ્યાસન કરવું જરૂરી છે, જે માટે મારું આગમન અત્રે થયું છે. થોડી ક્ષણ મૌન સેવ્યા બાદ જેમનું નામ સિદ્ધેશ્વરાનંદજી હતું તેઓ પુનઃ બોલ્યા, પ્રત્યેક મનુષ્યની અંદર પૂર્વજન્મના સંસ્કાર રૂપ માયા અને વાસનાના બીજ પડેલા હોય છે. મનુષ્યની પ્રત્યેક ક્રિયાશક્તિના મૂળમાં તૃષ્ણારૂપ સ્તંભ ઉભેલો હોય છે અને તેની ઉપર આશારૂપ ગ્રંથિ હોય છે. પુરુષ અને સ્ત્રીના શુક્રાણુ અને વીર્યથી બંધાયેલો આ દેહ ત્રિગુણોથી કાર્યરત હોય છે. એ ત્રણ ગુણોથી વ્યાપ્ત અર્થાત પરિપ્લાવિત પ્રકૃતિ પુરુષ પાસે કર્મો કરાવે છે અને આ કર્મો અનુસાર બંધાયેલા મનોવલણ અનુસાર મનુષ્ય સુખ દુઃખનો અનુભવ કરે છે. પરમ પૂજ્ય સિદ્ધેશ્વરાનંદજીના મધુર શબ્દો સાંભળી બધું જ્ઞાન હોવા છતાં તે જ્ઞાન પુનઃ પુનઃ સાંભળવાની મને ઈચ્છા થવા લાગી. સંતશ્રીએ ઉપદેશ આપતા મને કહ્યું હતું, નિષ્કામ વ્રત, જપ, તપ વગેરે સાધનો કરી જેઓના રાગ, દ્વેષ વગેરે મનના મેલ પરિપક્વતા પામી ગયા છે તેવા અધિકારી પુરુષોને આત્મતત્વના ઉપદેશ રૂપ દીક્ષા આપીને જ્ઞાનમાં પ્રતિબદ્ધ કરનારા આવરણો કે મળોનો નાશ કરનારી શક્તિ જે પરમાત્માના સ્વરૂપમાં જોડે છે તે જ્ઞાનનો ઉપદેશ આપનારા કોઈ પણ સંત કે મહાપુરુષને પરમાત્મા રૂપ સમજવા. ગુરુ, શાસ્ત્ર અને પરમાત્માની ઉપર શ્રદ્ધા રાખવાથી જ્ઞાન મળે છે. સંતશ્રીનો આ ઉપદેશ મને યાદ આવતા હું તેઓને શ્રદ્ધાપૂર્વક સાંભળી રહ્યો હતો. ભોજનનો સમય થતા અમે ભોજન પતાવી થોડો આરામ કર્યો. બપોર બાદ ચા પાણી લઈ થોડીવાર બેઠા બાદ મેં સિદ્ધેશ્વરાનંદજીને થોડું બહાર ફરી આવવાનું સૂચન કર્યું, જેનો તેમણે સ્વીકાર કરતા અમે નીકળ્યા. અમે બહાર નીકળ્યા અને સ્વાભાવિક રીતે જ બહાર નિર્જન એકાંતમાં બેસીને નિધિધ્યાસન અર્થે કંઈક ઉપદેશ સાંભળવાની મારી ઈચ્છા હતી. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજી જાતે જ મને દોરતા આગળ વધ્યા, જાણે પોતે આ જગ્યાના પરિચિત હોય તેવી રીતે. મને આશ્ચર્ય થયું. સિદ્ધેશ્વરાનંદજી મને દોરતા સ્મશાન સુધી લઈ આવ્યા હતા. દરવાજાને ધક્કો મારી તેઓ મને દોરતા અંદર પ્રવેશ્યા. આશ્ચર્ય પામતો હું તેમની પાછળ પ્રવેશ્યો. અત્યારે કોઈ ચિતા જલતી ન હતી, માત્ર તાજી જ સળગાવેલી ચિતામાં થોડા અંગારા જલી રહ્યા હતા. લાગતું હતું કે ટાઢી ઠરીને લોકો થોડીવાર પહેલા જ જતા રહ્યા હશે. મેં ચારે બાજુ નજર કરી તો હું આશ્ચર્ય પામી ગયો. લાકડાના મોટા બીમની વચ્ચે બેસીને મસાણિયા સાધુ તરીકે ઓળખાતો સાધુ નનામી સાથે બાંધવામાં આવતા ચોખાના કાચા લોટમાંથી બનાવેલા અને મરદા પાસેથી હટાવીને ફેંકી દીધેલા લાડુ આરોગી રહ્યો હતો.
દાઢી, મૂછ અને લગર વગર ઊંચી અને ગૂંચવાયેલી જટાવાળો તે સાધુ ખાપણનું કપડું ઓઢીને બેઠો હતો. તે તેની મોટી અને લાલ આંખોને કારણે બિહામણો લાગતો હતો, છતાં તેના ચહેરો સૌમ્ય અને પ્રસન્ન લાગતો હતો. પરંતુ તેની ખાવાની પદ્ધતિ મને પસંદ ન આવી. હું આડું જોઈ ગયો. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજીના શબ્દો કે જે જે સાધુને ઉદ્દેશીને બોલાયા હતા તે મારા કાને પડ્યા. જય સચ્ચિદાનંદ. મારા આશ્ચર્ય વચ્ચે મસાણીયા સાધુએ પણ શુદ્ધ ઉચ્ચારમાં પ્રતિભાવ આપ્યો. ઓ, જય સચ્ચિદાનંદ, આપ આવી ગયા? ક્યારે આવ્યા? બસ આજે જ. અનંતાનંદજી સાહેબ સાથે તમારી મુલાકાત થઈ જાય એ જ ઉદ્દેશ હતો. હું ખૂબ નવાઈ પામી ગયો. એક તો સિદ્ધેશ્વરાનંદજી આવા ગાંડા સાધુને ઓળખે છે અને બીજું તેમનો ઉદ્દેશ મારી સાથે જ મુલાકાત કરાવવાનો હતો. શા માટે તે હું સમજી શક્યો નહીં. હું માત્ર બંનેની સામે આશ્ચર્યથી જોતો ઊભો રહી ગયો. પછી મને તેમનો પરિચય આપતા સિદ્ધેશ્વરાનંદજી હસતા હસતા બોલ્યા, આ સિદ્ધ પુરુષ નાગાનંદજી છે. વર્ષો સુધી himalaya માં અમારી સાથે જ સાધના કરતા હતા. જીવનમુક્ત સાધુ છે, દેહાભિમાન નથી. લોકોને દૂર રાખવા માટે જ આવું વર્તન કરે છે. હંમેશા આત્મામાં જ સ્થિર રહી અહીં તહીં વિચરણ કરે છે. પછી મારી સામે દ્રષ્ટિ નોંધી બોલ્યા, આટલામાં જ તમે બધું સમજી ગયા હશો. તમને ઘણું જ્ઞાન તેમની પાસેથી પ્રાપ્ત થશે. તેને સદગુરુ માની તેમનો ઉપદેશ ગ્રહણ કરી સંસારમાં તમે ગૃહસ્થ સાધુ તરીકે સમય પસાર કરશો. કેટલીક સાધનાઓ તેઓ તમારી પાસે કરાવશે જે તમારા માટે જરૂરી છે. પછી થોડું અટકીને બોલ્યા, પરંતુ કદાચ તેમાં બદલ પણ આવી શકે છે. અર્થાત સાધના બાબત ફેર વિચારણાની પણ શક્યતા છે. હાલ તો તમે નાગાનંદજીની ઈચ્છા પર જ બધું છોડી દેશો. હવે કેવી સાધનાની જરૂર છે અને શા માટે તે હું સમજી ન શક્યો. પરંતુ તરત જ સિદ્ધેશ્વરાનંદજીએ આગળ કહ્યું, સર્વધર્મ સમાન છે. ઈશ્વર એક જ અને સર્વવ્યાપી છે, પરંતુ તેને પ્રાપ્ત કરવાના માર્ગો અનેક છે. સાધકે એ બધા માર્ગો પણ જાણવા જોઈએ તો જ સાધના પરિપૂર્ણ થઈ શકે એવી એક માન્યતા છે. શ્રી રામકૃષ્ણ પરમહંસે બધી જ સાધનાઓ કરી હતી, પરંતુ એ યાદ રહે કે સાધનાથી સિદ્ધિઓ જરૂર પ્રાપ્ત થાય છે, પરંતુ એ સિદ્ધિઓ તરફ લક્ષ્ય આપવાથી સાધકનું પતન પણ થઈ શકે છે. મોક્ષના દ્વાર તેના માટે બંધ થઈ શકે છે. આ વાત ખાસ લક્ષ્યમાં રાખવી જોઈએ. તો સાધનાનો પ્રારંભ ક્યારે અને કઈ રીતે કરવાનો છે તે કૃપા કરીને સમજાવો, મેં પૂછ્યું. હવે મસાણિયા સાધુ મહાત્મા નાગાનંદજીએ મોં ખોલ્યું. તેઓ અત્યાર સુધી દાઢી અને જટા ઉપર હાથ ફેરવતા મંદ મંદ હસતા અમારી વાતો સાંભળી રહ્યા હતા. મને સંબોધીને તેઓ બોલ્યા, હું મારી યોગ શક્તિ વડે જાણી ચૂક્યો છું કે તમારે બેંક સંબંધી કાર્ય પૂર્ણ કરતા હજુ 8 કે 12 દિવસની વાર લાગશે. તમારી ઉચ્ચ હોદ્દા પર નિમણૂક થવાની છે, તેનું કાર્યભાર સંભાળતા 4 દિવસ બીજા પસાર થઈ જશે. ત્યાર પછી જ સાધનાના કાર્યનો પ્રારંભ થઈ શકશે. એટલે આજથી 12 દિવસ પછી અમાવસ્યાની રાત્રિના 12 કલાક પછી આપણી સાધનાનો પ્રારંભ થશે. મને પણ એ માટે ગાય અને મનુષ્ય તથા કૂતરાની ખોપડી ઉપરાંત અન્ય થોડી વસ્તુઓની જરૂરિયાત પડવાની છે. તે એકત્રિત કરવાનો સમય મળશે. જો કે મારા માટે તે સુલભ છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. સાંભળીને હું વિચારમાં પડી ગયો. બધું જાણતો હોવા છતાં અસ્વસ્થ થઈ ગયો. આ શહેરમાં મારી આગવી છાપ હતી. ઉપરાંત હું મારા કાર્યની દ્રષ્ટિએ વ્યસ્ત રહેવાનો હતો. એવી સ્થિતિમાં રાત્રિના 12 પછી હું કઈ રીતે એકલો સ્મશાનમાં આવી શકું? વળી કોઈએ એ રીતે મને નિત્ય સ્મશાનની મુલાકાત લેતો જોઈ જાય તો મારા વિશે કેવી ધારણા બંધાય? મારા વિશે શહેરમાં અફવા ફેલાવાના કારણે હું બદનામ પણ થઈ શકું. મારી આ મૂંઝવણ જણાવવા મેં સિદ્ધેશ્વરાનંદજી તરફ દ્રષ્ટિ કરી તો તેઓ હસી રહ્યા હતા. તેમનું હાસ્ય જોઈને જ હું સમજી ગયો કે મારી આ મૂંઝવણ નિરર્થક હોવી જોઈએ, અને ખરેખર બન્યું પણ તેમ જ. મસાને સાધુ મહારાજ નાગાનંદજી ઊભા થઈ મારી નજીક આવીને બોલ્યા, તારી ચિંતા સ્વાભાવિક છે, મગર મેં હમારે સાથ હું ના, કોઈ તકલીફ નહીં હોગી. પછી મારી વધારે નજીક આવીને બોલ્યા, સુનો, હું અત્યારથી જ તારા પર શક્તિપાત કરું છું, જેથી તારામાં હિંમત અને શક્તિ આવી જશે. એટલે ગમે તેટલું કામ હશે તો પણ તને ટેન્શન રહેશે નહીં, થાક લાગશે નહીં. ઉપરાંત તને એક ડબ્બીમાં અભિમંત્રિત ભસ્મ આપું છું. ઘર બહાર નીકળતા પૂર્વે તું તેનું કપાળમાં તિલક કરજે. તેના પ્રભાવમાં તું અદ્રષ્ટા તો નહીં જ થઈ શકે, પરંતુ તને કોઈ જોઈ શકશે નહીં, અર્થાત તારા તરફ કોઈ લક્ષ્ય આપી શકશે નહીં. તારા તરફ કોઈનું ધ્યાન પણ દોરાશે નહીં. તારો પગરવ કે અવાજ પણ કોઈને સંભળાશે નહીં. એટલે કોઈ તને જોઈ જશે અથવા તને કોઈ જોઈ રહ્યું છે તેવી દહેશત તું રાખીશ નહીં અને એવો વિચાર પણ તું કરીશ નહીં. તું નિર્ભયતાથી આવ જા કરી શકીશ. મારી મૂંઝવણ દૂર થઈ ગઈ. આમ પણ આવા કાર્યોથી હવે હું પૂર્ણ રીતે પરિચિત થઈ ગયો છું, કારણ કે સ્વરૂપાનંદના ઋણની મુક્તિ માટે મારા આત્માને તેમના દેહમાં નિરૂપિત કરી, તેમના આત્માને મારા દેહમાં ધારણ કરી નિર્જન ગુફામાં વાસ કરવો તથા હરિદ્વારમાં સ્વરૂપાનંદજી તરીકે તેમના દેહનો આશ્રય કરી કાર્ય પૂર્ણ કરવા, આવા વિકટ અનુભવ પણ સિદ્ધોની સહાયતા અને શક્તિ તેમજ કાર્યો વડે હું કરી શક્યો હતો. તો આ કાર્ય કરવામાં મને કોઈ મુશ્કેલી નડવાની નથી તેવો પાક્કો વિશ્વાસ હું ધરાવી શક્યો, એટલે હું નિશ્ચિંત હતો.
મેં તેમની વાતનો સ્વીકાર કરતા નાગાનંદજીને હાથ જોડીને પ્રણામ કર્યા. પ્રત્યુત્તરમાં તેમણે આશીર્વાદની મુદ્રામાં હાથ ઊંચો કરી સિદ્ધેશ્વરાનંદજીને કહ્યું, હવે તમે ઈચ્છા મુજબ અથવા નિજ સ્થાને જઈ શકો છો. અહીંની કોઈ ચિંતા કરશો નહીં. કહીને નાગાનંદજી સ્મશાનની બાજુમાં વહી રહેલા ગીચ ઝાંખરાવાળા વોંકળાનો ઢાળ ઉતરી અદૃશ્ય થઈ ગયા. હું તેમની પીઠ પાછળ વિચારી રહ્યો. પ્રથમવાર મેં તેમને જોયા ત્યારે કેવા બિહામણા અને ગંદા લાગતા હતા અને હવે અલ્પ સહવાસ પછી પવિત્ર ઋષિતુલ્ય સૌમ્ય લાગી રહ્યા હતા. તેમની પ્રત્યેની મારી દ્રષ્ટિ અથવા અભિગમ ઝડપથી બદલાઈ ગયો. સિદ્ધાનંદજીને મેં આની પાછળનું કારણ પૂછ્યું તો તેઓ બોલ્યા, મેં તમને અગાઉ કહ્યું હતું તે મુજબ આવા સિદ્ધો એકાંતમાં વિહાર કરવાનું પસંદ કરતા હોય છે, કારણ કે સામાન્ય લોકો તેમની પાસે chamatkar કે અન્ય અપેક્ષા રાખીને જ આવવા લાગે છે. તેથી આવા લોકોને પોતાનાથી દૂર રાખવા માટે આવો દેખાવ કરતા હોય છે. વાસ્તવમાં તેઓ હંમેશા પવિત્ર અને સૌમ્ય મૂર્તિ જ હોય છે. પછી થોડું હસીને બોલ્યા, આમ તો તેઓ હંમેશા આત્મામાં જ સ્થિર રહેતા હોય છે, તેથી તેઓને દેહાધ્યાસ નથી હોતો. પરંતુ ક્યારેક કોઈક સંજોગોમાં તેઓ એ અવસ્થામાંથી લોક કલ્યાણ માટે નીચે ઉતરી આવતા હોય છે. શંકરાચાર્યએ આ રીતે થોડો વિદ્યાનો અહંકાર રાખેલો, જેથી તેઓ લોકોપદેશ કરી શકે. રામકૃષ્ણ પરમહંસ દેવ પણ શિષ્યનો ઉદ્ધાર કરવા માટે વારંવાર સમાધિમાંથી નીચે ઉતરી આવતા, પરંતુ આવું તો ઈશ્વરની ઈચ્છા હોય તો જ થઈ શકે. હજારો સાધકો કે સિદ્ધોમાંથી કોઈક જ આ રીતે અહમભાવ ધારણ કરીને સમાધિ ઉતારી શકે. બાકી સમાધિ દ્વારા બ્રહ્મમાં લીન થઈ જનારા sidhdh સમાધિમાંથી પાછા વળી શકતા નથી. સમાધિ લાગ્યા પછી તરત જ સાધકનું મૃત્યુ થાય છે. વધુમાં વધુ 21 દિવસ આવો સાધક જીવિત રહી શકે. બ્રહ્મમાં સંપૂર્ણપણે ઓગળી જવું તેનું જ નામ સમાધિ. જ્ઞાતા અને જ્ઞેયનું એકરૂપ થઈ જવું તેનું નામ સમાધિ. પછી જીવાત્મા અને બ્રહ્મ પરબ્રહ્મ પરમાત્મામાં કોઈ ભેદ રહેતો નથી. સમુદ્રમાં નદી ભળી જાય પછી તે સમુદ્ર જ કહેવાય છે, તેમ આત્મા પરમાત્મામાં ભળી જાય છે અને હું અને તું એનો ભેદ રહેતો નથી, માત્ર હું જ રહે છે.